કઈ નહીં, શું કરો છો?
કાંઈ નહીં, બસ જો ફ્રેન્ડ જોડે બેઠો. મારે છે ને એક તને જરૂરી વાત કરવાની હતી.
શું વાત કરવાની છે, બોલો ને.
તને એવું નથી લાગતું કે આપણે હવે ચાર વર્ષ થઈ ગયા છે તો આપણે મેરેજ લાઈફ તરફ આગળ વધીએ, મીટિંગ ફિક્સ કરીએ, ઘરે ફેમિલીને વાત કરીએ?
હા, વાત તો તમારી સાચી છે, તો કઈ વાંધો નહીં, મળી પણ લઈએ ને ઘરે વાત પણ કરી જોઈએ.
સારું ચાલ, તો હવે આપણે કાલ સવારે જ મળી લઈએ.
હાય, ગુડ મોર્નિંગ, શું કરે છે મારો દીકરો?
ગુડ મોર્નિંગ દીકા, બસ જો ઉઠીને તારા કોલનો વેઇટ કરતો હતો. આજે આપણે ફર્સ્ટ ટાઈમ મળી છીએ, યાદ છે તને? ભૂલી નથી ગઈ ને?
સારું ચાલ, તો આજે આપણે ફર્સ્ટ ટાઈમ મળી છીએ, તો ઝડપથી રેડી થઈ જાય. તું પણ ટાઈમે પહોંચી જાય ને હું પણ ટાઈમે પહોંચી જઈશ. બાય. સારું ચાલો, આજે તો ફર્સ્ટ ટાઈમ મળી છે, તો ફટાફટ બધા કપડાં પહેરવાનું ટેન્શન દૂર કરીને ફટાફટ રેડી થઈ.
ક્યારનો વેઇટ કરું, ક્યારે આવશે આ?
હાય, કેમ છે?
હા, એ બસ મજા. ચાર વર્ષ થઈ ગયા તૃષાલી આપણે વાત કરી છે અને કેમ ટાઈમ ગયો કઈ ખબર જ ના પડી.
સાચી વાત છે, કેમ ટાઈમ ગયો ને એની ખબર જ ન પડી.
ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે મેરેજ તરફ આગળ વધીએ. તું તારા ઘરે વાત કર, હું મારા ઘરે વાત કરું. તને કેમ લાગે છે, તારા ફેમિલી વાળા માની જશે?
હા, હું વાત કરીશ એટલે મારા ફેમિલી વાળા તો માની જ જશે.
નહીં માને તો શું લવ મેરેજ કરશું?
હા, આપણે નહીં માને તો લવ મેરેજ પણ કરી લેશું. સારું ચાલ, તો ઘણો ટાઈમ થઈ ગયો, હવે મારે લેટ થાય છે તો હું જાઉં.
કે બાય.
મળીએ પાછા, બાય. મમ્મીને મનાવવાના છે, કેવી રીતના મનાવીશ, શું વાત કરીશ, ફર્સ્ટ ટાઈમ મારે વાત કરવાની છે. કઈ નહીં, સારું ચાલો, કઈ ટ્રાય તો કરી જોઉં શું થાય. આજે તો છે ને મારે તમને એક જરૂરી વાત કરવાની છે.
હા બોલ ને, શું છે? ઓફિસનું કામ છે કઈ?
નહીં, ઓફિસનું તો નથી, પણ આજે કંઈક અલગ જ વાત કરવાની છે.
હા, જે હોય તે કે ને.
કઈ નહીં મમ્મી, કઈ નહીં, મમ્મીને તો ફોન આવી ગયો, હું સાંજે આવીને તમને વાત કરું.
હાલો. હા સારું, વાંધો નહીં. તું સવારે કંઈક વાત કરવાની હતી ને, મને પણ એવું લાગે છે બે દિવસ થયા તું કઈ કેવા માંગસ મને એમ.
વાત તો મારે કરવી છે, પણ મને એમ થાય છે તમે માનશો કે નહીં.
વાત તો કર તું, સારું હશે તો માનશું.
વાતમાં તો કંઈ નથી, બસ મને છે ને એક છોકરો ગમી ગયો છે ને અમારે છે ને મેરેજ કરવા છે.
એ તો બનશે જ નહીં, અમારે સમાજમાં રહેવાનું છે, કોઈ કેવી વાતું કરે, કોઈ કેવી વાતું કરે.
પણ તમે એકવાર માની તો જોવો, છોકરો જોઈ જોવો, પછી કંઈક ડિસિઝન લેજો ને.
હા બતાય.
આ છે.
હા વિચારશું અમે. હાલો.
રાજ અહીંયા બાયોડેટા આવ્યો છે, કાલે છોકરી વાળા જોવા આવે છે, કાલે તું ઘરે જ રહેજે.
નહીં હોય, જો આવે છે ને ના પાડી દેજો ને, મેં છોકરી ગોતી લીધી છે.
કાંઈ નહીં, તે છોકરી ગોતી લીધી છે છે તો વાંધો નહીં, પણ તારા પપ્પા નથી એટલે ઘર સંભાળી શકે એવી તો છે ને?
હા મમ્મી, છોકરી સારી જ છે.
હા તો કાંઈ વાંધો નહીં, તો આપણે એના ઘરે જઈને વાત કરીએ.
એ વાત કરવાની છે, એ વાત કરી લઈએ પછી આપને કે.
હેલો, શું કરો છો? શું થયું? તમે ઘરે વાત કરી?
કાંઈ નહીં, બસ જો ઓફિસેથી આવીને બેઠો છું અને ઘરે મેં તો વાત કરી લીધી છે. મમ્મી એમ કીધું છે એના ફેમિલી વાળા અગ્રી હોય તો આપણે એની ઘરે જઈને મળી આવીએ.
ના, પણ હજુ ઊભા તો રહો. મારા મમ્મીએ તો હજી એમ કીધું છે કે વિચારીને આન્સર આપું. પ્લીઝ વેઇટ કરો ને થોડો.
કાંઈ વાંધો નહીં, સારું ચાલે, એમને વિચારવા દે, આપણે પછી વાત કરીએ.
મમ્મી, તમે વિચારવાના હતા, શું વિચાર્યું?
તાર પપ્પાએ ના પાડી, હવે તું ભૂલી જા. હવે ઘરમાં બીજી વાર એ વાત થવી જોઈએ નહીં.
હા બોલ.
હલો, મેં છે ને ઘરે વાત કરી હતી, પપ્પાએ ના પાડી છે ને મમ્મીએ કીધું છે હવે તું એ બધું ભૂલી જા, અમે માનશું નહીં.
કાંઈ નહીં, સારું ચાલ, હજી એક છેલ્લી વાર ટ્રાય કરી જો શું થાય.
કાંઈ વાંધો નહીં, તમે કહો છો તો હું લાસ્ટ વાર ટ્રાય કરી જોઉં. પ્લીઝ મમ્મી, માની જાઓ ને, છોકરો સારો છે.
હું તને ઈ જ કહું છું કે તું માની જા ને અમારી સમાજમાં રહેવાનું છે, નકર અમે દવા પીને મરી જશું.
યાર, મમ્મીને માનતા નથી, એને દવા પી લેવાની ધમકી આપી છે. હું ભાગીને પણ મેરેજ નહીં કરી શકું. શું કરું ભગવાન, પ્લીઝ કંઈક રસ્તો બતાવો.
ગુડ મોર્નિંગ દીકા, શું કરસ તું? આજે તાર મમ્મીને મનાવવાની છેલ્લી ટ્રાય કરવાની હતી, એનું શું થયું?
ગુડ મોર્નિંગ નહીં પણ બેડ મોર્નિંગ કે આજે મેં મમ્મીને મનાવવાની ટ્રાય કરી હતી, પરંતુ એ લોકોએ ના પાડી છે ને એ લોકોએ કીધું છે તું માની જા, નકર અમે દવા પીને મરી જાશું, એવી મને ધમકી આપી છે. તો પ્લીઝ હવે હું પણ તને એ જ કહું છું, તું મને ભૂલી જા. આજ પછી આપણે કાંઈ રિલેશન નહોતું, બસ એ જ રીતના ચાલજે ને તું કાંઈ ટેન્શન ના લેતો. તું તારી લાઈફમાં આગળ વધ, હું મારી લાઈફમાં આગળ વધું, બસ તું મને ભૂલી જા. બાય.
લે તૃષાલી, તું અહીંયા? તને તો ઘરેથી ઘરેથી બહાર નીકળવાની ના પાડી હતી, ઓફિસે જવાની ના પાડી દીધી હતી, તો અહીંયા શું કરે તું?
હા તો મારી મરજી, હું ગમે ત્યાં જાઉં, તારે શું? આજ પછી છે ને મને ફોન ન કરતો ને મારી લાઈફમાં આડો ન આવતો. તું કોણ છો ને હું ભૂલી ગઈ છું.
ભાઈ, આ બધું રહેવા દે. તું તારા ફેમિલીનું તો વિચાર. તું એની માં તારી જિંદગી હું કામ બરબાદ કરે છે?
મારે કોઈનું વિચારવાનું જ નથી થતું.
અરે, આ મૂકી દે.
હાલો તૃષાલી, આ તે શું કર્યું તને ખબર છે? તે મારા છોકરાની જિંદગી ખરાબ કરી નાખી.
એમાં મારો શું વાંક છે? મારું શું નામ દ્યો છો? વાંક તમારા છોકરાનો છે, એમને સમજાવાય ને.
મારો છોકરો હોય તો હું સમજાવું ને, હવે અત્યારે તારી લીધે જ અમારી સાથે નથી.
તો આ સ્ટોરી ઉપરથી એટલો જ સંદેશો આપવાનો છે કે આજકાલની યુવા જનરેશન ખોટી સંગત ઉપર જઈને પોતાના ફેમિલી અથવા તો ફ્યુચરનું વિચાર્યા વગર પોતાની જિંદગી ટૂંકાવી બેસે છે.